નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જે આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો જુલાઈ મહિનાની અંદર સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડાનું વલણ જોવા મળી રહ્યું છે અને ધીમી ગતિએ સોનું જે છે એ મિત્રો હવે ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો, વાત કરીએ તો વૈશ્વિક બજારમાં તેજી વચ્ચે છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, ત્યારે સોનાની કિંમતોમાં જુલાઈ મહિનાની શરૂઆતથી જ બદલાવ જોવા મળી રહ્યો છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનાના દાગીના હવે આગામી દિવસોની અંદર કયા આધારે સસ્તા થશે, જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજીનો માહોલ જોવા મળે તો સોનાની કિંમતોમાં કેટલો ઘટાડો થવાની શક્યતાઓ છે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ગઈકાલે જે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો એ બુલિયન માર્કેટમાં પણ સતત ઘટાડા સામે સોનું જે છે એ ઘટતું જ જોવા મળી રહ્યું હતું. તો રાજધાનીના ઘણા બધા શહેરોમાં પણ સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મળતી રહે. તો મિત્રો, સોનાની સાથે ચાંદીની કિંમતોમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો કેટલો થશે અને બે હજાર પચીસની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો ઘણા બધા મિત્રો એક જ સવાલ કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. અને જો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, આજના તાજા ભાવની વાત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું નવ હજાર સાઠમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ હજાર છસોમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ છ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની સાથે સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે એવી એવી જ રીતે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર આઠસો ને ત્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર આઠસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ અઠ્યાસી હજાર ત્રણસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં તો તોતિંગ કડાકો બોલી ગયો છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ સામાન્ય ઘટાડાનું વલણ જોવા મળી રહ્યું છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને દસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર સોમાં, જ્યારે સો ગ્રામ ચાંદી અગિયાર હજારમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ દસ હજાર રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી ચાંદીની કિંમતો જે છે એ સતત એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, ગોલ્ડ પ્રાઇસ પ્રેડિક્શનની વાત કરીએ તો સોનાની કિંમતોમાં જે સતત તેજી જોવા મળી રહી હતી અને એ સોનું જે છે એ મિત્રો હવે ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો એમસીએક્સ અનુસાર પણ સોનાની બજારમાં આજે ઘટાડો નોંધાયો છે અને જો ગઈકાલની તુલનામાં વાત કરીએ તો મિત્રો, સામાન્ય ઘટાડાનું વલણ જોવા મળી રહ્યું છે. જ્યારે ઘણા બધા મિત્રો આગામી દિવસોમાં લગ્ન માટે અથવા તો તહેવાર દરમિયાન સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છે, તો સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં જે અત્યારે સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે અને જો તમે સોનાની અંદર ઘટાડો થતા જ સોનાની ખરીદી કરી લ્યો છો તો તમને સારું એવું પ્રોફિટ થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. કારણ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો, જેની સાથે વાત કરીએ તો મિત્રો, શેર બજાર અથવા તો નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે અને સોનાની માંગ જેમ વધતી અને ઘટતી જોવા મળતી હોય છે તેવી રીતે સોનાની કિંમતોમાં ફેરફાર થતા જોવા મળતા હોય છે. તો મિત્રો, સોનાના ભાવમાં વધુ ઘટાડો થશે તો કેવી રીતે થશે જેની વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો થવાની શક્યતા છે, કારણ કે યુએસ ફેડ રિઝર્વના વલણ અંગે અનિશ્ચિતતા જોવા મળી રહી છે અને ફેડના ચેરમેન જેરામ પોવેલે તાજેતરમાં જ તેમના નિવેદનમાં સંકેત આપ્યો હતો કે વ્યાજદરમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ તે તાત્કાલિક શક્ય નથી લાગતું. પણ આ કારણે વૈશ્વિક સ્તરે રોકાણકારો જે છે એ મિત્રો હવે ધીમી ગતિએ સોનાથી દૂર જતા જોવા મળી રહ્યા છે અને સોનાના ભાવમાં સામાન્ય રીતે દબાણનું વલણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, પીટીઆઈ એટલે કે સિક્યોરિટીના સંશોધન અનુસાર વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો તો થશે, પરંતુ સામાન્ય રીતે બે હજાર પચીસના અંત સુધી સોનું જે છે એ મિત્રો ભયંકર મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો એમસીએક્સ પર સોનાના ભાવની વાત કરીએ તો મલ્ટી કોમોડિટી એક્સચેન્જ એટલે કે એમસીએક્સ પર સોનાના ભાવ જે છે એ મિત્રો હાલ અત્યારે સ્થિર થતા જોવા મળી રહ્યા છે. ભલે તે લીલા રંગમાં શરૂ થયું હોય, પરંતુ તેમાં કોઈ ખાસ વધારો થતો નથી જોવા મળી રહ્યો. તો એમ કહી શકાય કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકા ઉપર ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. તો વૈશ્વિક બજારની સ્થિતિ અત્યારે શું જોવા મળી રહી છે જેની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં ઘટાડા સાથે સોનાના ભાવ ખુલતા જોવા મળી રહ્યા છે. જોકે તે પછી સોનાના ભાવમાં ધીમે ધીમે મજબૂતી જોવા મળી હતી, પરંતુ હાલમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યો હતો, જે સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો હતો. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો આ બધા જાણો છો કે ચાઇનીઝ ઇકોનોમી પર ચાંદીના ભાવ નિર્ભર રહેતા હોય છે અને જો ચાંદીની માંગમાં પણ વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તેવી જ રીતે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા સર્જાતી જોવા મળે છે ત્યારે સોનાની કિંમતોમાં વધારો અને ઘટાડો થતો જોવા મળતો હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે એટલે કે કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે ત્યારે સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી જોવા મળતી હોય છે અને સોનું જે છે એ મિત્રો અચાનકથી તેજીમાં જતું જોવા મળતું હોય છે. પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, એવું જ જોવા મળી રહ્યું હતું કે ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, એવી રીતે ઘણા બધા યુદ્ધના લીધે સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી જોવા મળતી હતી અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અથવા તો યુએસ ડોલર અથવા તો નિફ્ટી અને જેની સાથે વાત કરીએ તો મિત્રો સોનાની માંગમાં વધારો ઘટાડો શક્ય છે. તો આગામી દિવસોમાં સોનું સસ્તું થવાની પણ શક્યતાઓ જોવા મળી રહી છે, પરંતુ કોઈ ખાસ સવાલ એવો નથી જોવા મળી રહ્યો કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળી શકે. અને મિત્રો, બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસના શરૂઆતી વલણથી જ સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે તેજીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો હતો. તો ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે સોનાના હાર, સોનાની બુટ્ટી, સોનાના બ્રેસલેટ જેવા ઘણા બધા સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે અને સોનાની કિંમતો જે છે એ મિત્રો મોંઘી થવાના કારણે લોકો અઢાર કેરેટ સોનામાંથી સોનાના દાગીના બનાવી રહ્યા છે. જો મિત્રો તમે પણ અઢાર કેરેટ સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેની સાથે વાત કરીએ તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો હોય છે કે સોનાના ભાવ જે છે એ નક્કી કેવી રીતે થતા હોય છે. જેની વાત કરીએ તો મિત્રો ભારતમાં સોનાનો ભાવ ઘણા બધા કારણોસર બદલાતા રહેતા હોય છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. અને સોનું જે છે એ મિત્રો માત્ર રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોનો એક અમૂલ્ય ભાગ માનવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો લગ્ન પ્રસંગ અને તહેવાર દરમિયાન સોનાની માંગ વધતી જોવા મળતી હોય છે, કારણ કે સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ લોકો સોનાની ખરીદી તો કરતા જ હોય છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં સોનાની માહિતી મેળવીશું.